નમસ્કાર દર્શક મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના ચર્ચામાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવી છે આણંદની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને. જી હા, સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ પણ ગઈ છે, પરંતુ આ ચૂંટણીમાં કયા પ્રકારે ભારતીય જનતા પાર્ટીને ઇતિહાસ રચવામાં સફળતા મળી, આ વિષય પર આજે વાત કરવી છે. અને આ વિષય પર વાત કરવા માટે આપણી પાસે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે ફરજ નિભાવતા રાજેશભાઈ પટેલ. જી રાજેશભાઈ, આપનું સ્વાગત છે ટ્રેન્ડિંગ ગુજરાતમાં. અને આ એક એવો વિષય છે કે જેના માટે તમામ જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે ઉત્સુક છે જાણવા માટે કે આટલી બધી જીત પાછળ ભારતીય જનતા પાર્ટીએ કયા પ્રકારની રણનીતિ બનાવી, ઉમેદવારોની પસંદગી માટે કયા કયા પક્ષે ધ્યાન રાખ્યું છે અને તમામ જે વિષયો છે આજે તેના પર વિસ્તૃત ચર્ચા કરવી છે.
નમસ્તે, આપના માધ્યમથી દર્શકોને પણ મારા નમસ્તે. પહેલી તો વાત એ છે કે ભારત ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને એકાવનમાં જનસંઘ સ્વરૂપે શરૂ થઈ ત્યારથી આજ સુધી અમારી વિચારધારા, જે મૂળ વિચારધારા અંત્યોદય અને રાષ્ટ્ર પ્રથમ, એ વિચારધારાથી વિચલિત થયા વગર એક દ્રઢપણે વળગી રહી અને કાર્યરત છીએ. અને એના કારણે જ એક ખૂબ મોટું સંગઠન, એમ કહેવાય કે રાજકીય પાર્ટીઓમાં વિશ્વનું સૌથી મોટું સંગઠન અમે ધરાવીએ છીએ. અમારી વ્યવસ્થા પેજ પ્રમુખ અને પેજ સમિતિ સુધીની છે, એટલે એક બહુ મોટી ફોજ જે રાજકીય પક્ષો પાસે ના હોય એવું ખૂબ મોટું સંખ્યાબળ અમારા કાર્યકરોનું બળ અમારી સાથે છે. અને બીજું, કોઈ પણ ચૂંટણી હોય અમે એને ક્યારેય નાની નથી માનતા. અમારા પાટીલ સાહેબ કાયમ કહે કે ભાઈ, આપણે રાજકીય કાર્યકર્તા તરીકે હોઈએ કે તમારા પર્સનલ લાઈફમાં પણ હોય કે ભાઈ, મારો જન્મ જીતવા માટે થયો છે. અને નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈની જે જોડી અને અમિતભાઈની જે કુશળ રણનીતિ, આ બધું અમને ઘરસૂથીમાં મળેલું છે, આ વારસામાં મળેલી વાતો છે. જે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના વિચારો હોય કે શ્યામાપ્રસાદ મુખર્જીના વિચારો હોય, આ એક ખૂબ મોટી લેગસી સાથે અમે કામ કરીએ છીએ. એટલે એકદમ નાનામાં નાની તૈયારી હોય છે અમારી. એમ કહેવાય ને કે કોઈ પણ કામ કરીએ એટલે પૂર્વ તૈયારી, પૂર્ણ તૈયારી, એ રીતના અમે આખું ઇલેક્શન લડતા હોઈએ છીએ.
જે પ્રમાણે ખાસ કરીને આ વખતે વાત કરવામાં આવે તો જે બોરિયાવી નગરપાલિકાની જે ચૂંટણી હતી તેની અંદર ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત ચોવીસ કેન્ડિડેટ સાથે ઉતાર્યા હતા. એટલે કે છ વોર્ડની ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ ચોવીસે ચોવીસ ઉમેદવાર ઉતાર્યા હોય એવી આ પ્રથમ ટર્મ કહી શકાય. તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને કેન્ડિડેટ્સ નહોતા મળતા કે આ વખતે સામેથી લોકો આવ્યા?
આ એક વિચારધારાનું વિસ્તૃતીકરણ છે. બાકી વર્ષો પહેલાં એવું હતું કે અમારા ઉમેદવાર ના મળે, ઉમેદવારની ડિપોઝિટ જાય તો એના પેડા વેચાય, એવા દિવસો પણ અમારા વડીલોએ જોયેલા છે. પણ જે રીતના વિકાસની ગતિને અમે વધારી છે, પછી અમારી પાસે ઉમેદવાર સારા લોકો સમાજમાંથી સામેથી આવ્યા કે ભાઈ, અમને ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ આપો. અને એક ખૂબ આનંદની વાત રહી અમારા માટે શરૂઆતથી જ કે પાંચ વર્ષ પહેલાં જે નગરપાલિકાઓમાં આંકલાવ, બોરિયાવી, ઓડ અમારે મેન્ડેટ પૂરા થાય નહીં, મેન્ડેટ મળ્યું હોય તો પાછું આપી જાય, એમાંથી અમે બહાર આવી ગયા. આ વખતે ચોવીસ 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 બોતેર ઉમેદવારના મેન્ડેટ અમે આપ્યા, બધા લડ્યા અને પેનલ ટુ પેનલ લડ્યા. એ ખૂબ સારી વાત છે કે રાજકીય વાતાવરણમાં કેવું હોય કે પેનલથી કોઈ દિવસ લડ્યા ના હોય એટલે રાત અફવાઓ ફેલાતી હોય કે જો પેલો આમ કરે છે, તું રહી જઈશ, તારું તારું કરી લે. પણ અમારા ઉમેદવારોને પણ દાદ દેવી પડે કે છેલ્લે સુધી બધા ઝઝૂમ્યા. હાર જીત એ ઇલેક્શનનો એક ભાગ હોય છે, પણ બધા લડ્યા, એ પેનલથી પેનલ લડ્યા અને એનું આ પરિણામ છે.
ચોક્કસથી જે પ્રકારે બોરિયાવીની અંદર વાત કરવામાં આવે તો પંદર જેટલા ઉમેદવારોએ જીત હાંસિલ કરી અને બોરિયાવીની અંદર પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન બેસાડ્યું. આ પૂર્વે પણ એક વખત ભારતીય જનતા પાર્ટીની બોડીએ નેતૃત્વ કરેલું, પણ તે સમયે ટેકાની સરકાર બનાવવી પડી હતી. એ સમયે બીજા લોકોને ટેકા લેવાની જરૂર પડી હતી, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીના પોતાના જ પંદર કેન્ડિડેટ જીતી ચૂક્યા છે. આ બેઠક મૂળ કોંગ્રેસ અને એનસીપીની ગઢ કહેવામાં આવતી હતી.
આજે ટેકાની વાત છે ને, ઓગણીસો ને નેવુંમાં કેશુભાઈને ચિમનભાઈની મિલીજુલી સરકાર બની, ત્યાંથી અમારી શરૂઆત થઈ. પંચાણુંમાં અમે પૂર્ણ બહુમતે બેઠા. આજે આપ વાત કરી બોરિયાવીની, ત્યારે હું જિલ્લાનો મહામંત્રી હતો અને અમે ટેકાથી સરકાર બનાવી કે આ ખતરો ચાલ્યો ના ચાલ્યો એવું થયું. પછી ઘણા વર્ષો સુધી અપક્ષોની સરકાર ચાલી, પણ આ વખતે અમને સારા ઉમેદવારો મળ્યા અને લોકોએ પણ મન બનાવેલું કે ના, વિકાસને આપણા નગર સુધી પહોંચાડવો હોય તો ભારતીય જનતા પાર્ટી એકમાત્ર વિકલ્પ વિકલ્પ છે.
બોરિયાવી પાલિકામાં જીત પાછળ કયા ચેલેન્જીસ રહ્યા હતા, કયા કયા ચેલેન્જીસને સર કરીને ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી?
ચેલેન્જીસમાં તો એવું છે કે આણંદ જિલ્લામાં દરેક જગ્યામાં કોંગ્રેસ હવે ક્યાંય વધારે રહી નથી. આંકલાવમાં એમનો ગઢ કહેવાય, ત્યાં એ લોકો પ્રતિક પર લડતા નહોતા, પણ એક એમની જૂની વાત, જ્ઞાતિવાદ ફેલાવો, જાતિવાદ ફેલાવો, એ બધો પ્રયત્ન થયો, કારણ કે એમના સ્વભાવમાં છે. અને અમારા સ્વભાવમાં છે કે સેવા એ સંગઠન, ગરીબમાં ગરીબ લોકોના મન સુધી પહોંચવું, એની જરૂરિયાતો સુધી પહોંચવું અને અનેકવિધ યોજનાઓ છે અમારી, એ લોકો સુધી પહોંચાડવી. અમે લાભાર્થી સંપર્ક માટેની યાદીઓ બનાવેલી કે ભાઈ ગામમાં, વોર્ડમાં ક્યાં ક્યાં લાભાર્થીઓને લાભ થયા છે. અમે એને જઈને ખાલી એટલું જ યાદ કરાવ્યું કે આ મા કાર્ડ તમને મળ્યું છે, આયુષ્યમાન કાર્ડ મળ્યું છે, કે આ એંસી કરોડ લોકોનું જે અનાજ મળે છે તમને, કોરોનામાં તમારી જે પરિસ્થિતિ હતી અને જ્યારે ભાઈ ભાઈનો હાથ ના પકડે ત્યારે મોદી સાહેબે અને ભાજપે તમારો હાથ પકડેલો. આ બધી વાતોથી અમને ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. જાણે એ લોકો અમારી રાહ જોઈ રહેલા કે ભાઈ અમને કોઈ કહેવા આવે ને અમને વાત સાંભળવા આવે.
આંકલાવ બેઠકની વાત કરીએ, આંકલાવ પાલિકાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ચોવીસ કેન્ડિડેટ્સ ઉતાર્યા. કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, પરંતુ કોંગ્રેસે એક પણ ઉમેદવાર ના ઉતાર્યા. શું કારણ લાગે?
કારણ તો એવું છે કે કોંગ્રેસનું કારણ કોંગ્રેસ જ જાણે, પણ એમની જે પડદા પાછળની રાજનીતિને જે ગંદુ રાજકારણ એ અમને દેખાય છે. બાકી તો રાજકીય હરીફો છીએ આપણે, સામે આવીને પ્રતીકથી લડવામાં શું વાંધો હોય, પણ ક્યાંક એમને એવું લાગ્યું છે કે હવે પ્રતીક ચાલે એવું નથી. અને સમગ્ર દેશમાં પણ તમે જુઓ છો દિલ્હીમાં શું હાલત થઈ, આખા દેશમાં હવે પાછો અમારો ઓરિજિનલ નકશો આવતો જાય છે કે જ્યાં જ્યાં ભારત દેશનો નકશો જુઓ તો લગભગ પંચોતેર ટકા ભાગમાં ભૂભાગ ઉપર ભારતીય જનતા પાર્ટી અથવા તો એનડીએનું શાસન છે. એટલે હવે મને એવું લાગે છે કે કોંગ્રેસને પોતાને પોતાનું પ્રતીક લઈને નીકળવાની બીક લાગે છે.
જે પ્રમાણે આંકલાવની અંદર છ વોર્ડ ચોવીસ બેઠકો છે, ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી લડેલા ઉમેદવારોમાં દસ જેટલા ઉમેદવારો જીત્યા છે, અન્ય ત્રણ ચાર ઉમેદવારો એવા છે જે ખૂબ નાના માર્જિનોથી હાર્યા છે, પરંતુ છતાં પણ બોડી બનાવવા માટે તેર જેટલા કેન્ડિડેટ્સની જરૂર પડે, તો હવે આગળની રણનીતિ શું રહેશે?
આગળ અમારી પ્રદેશનું મોવડી મંડળ જે રીતના કહેશે એ રીતના અમે આગળ વધીશું, કારણ કે અમારી એક વ્યવસ્થા છે. ઉમેદવારની પસંદગી હોય, અહીંયા લોકો આવે, એક એક સીટ ઉપર પાંચ પાંચ દસ દસ બાયોડેટા આવે અમારી પાસે. એટલે અમારી વર્ષો જૂની પદ્ધતિ છે કે બધાના બાયોડેટાનું એક ચયન થાય, અહીંયાથી પેનલો બને, નિરીક્ષકો રાત્રે બાર બાર વાગ્યા સુધી અહીંયા મહેનત કરી છે અમારા ત્રણ નિરીક્ષકોએ, અને એ ત્રણ ત્રણની પેનલો પછી અમારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં જાય, એની પર ચર્ચા થાય કે હવે આ ત્રણમાંથી એક કોણ ચાલે એવો છે, અને એક સમાજનો એક સરસ ગુલદસ્તો બને એ રીતના દરેક સમાજનું પ્રતિનિધિત્વ મળે, મેરિટ જોવાય કે ભણેલા ઉમેદવારો મળે, યુવાન અને અનુભવીનો એક રેશિયો પણ સચવાય. આવા ઘણા ફેક્ટર ઉપર કામ થતું હોય છે ત્યાં.
આ વખતે ઘણી બધી મહિલાઓની પણ પસંદગી કરવામાં આવી હતી. મોટાભાગે મહિલાઓને પણ ઉમેદવારી માટે ચયન કરવામાં આવ્યું હતું ભાજપ દ્વારા, તો ઘણી બધી મહિલાઓ પણ આમાં જીત હાંસિલ કરી ચૂકી છે. તો એવી મહિલાઓ લગભગ ચાર જેટલી મહિલાઓ કદાચ જીતી છે આંકલાવ પાલિકામાં.
યુપીએના ચેરપર્સન સોનિયાબેન એ પોતે મહિલા થઈને ક્યારેય મહિલાઓનું ધ્યાન રાખ્યું નથી. જ્યારે અમારે તો નરેન્દ્રભાઈએ તેત્રીસ ટકા બહેનોને નારી સંરક્ષણ બિલ આપી અને તેત્રીસ ટકા અનામતની જોગવાઈ કરી જ દીધી છે. આવનારા વર્ષમાં વિધાનસભા અને લોકસભામાં પણ તેત્રીસ ટકા બહેનો લડાવવી પડશે. અને અમારા આનંદીબેને પચાસ ટકા સ્થાનિક સ્વરાજ્યમાં બહેનોને આરક્ષણ આપેલું જ છે. ગઈકાલની વાત કરો તો રેખાબેનને પહેલી વખત ચૂંટાયા છતાં પણ દિલ્હીના મુખ્યમંત્રી પણ બનાવ્યા છે. તો આ ભારતીય જનતા પાર્ટીની એક વિચારધારા છે કે સોમાંથી પચાસ બહેનો હોય, જે પચાસ ટકા મતદારો છે એનું પ્રતિનિધિત્વ પણ એટલું જળવાવું જોઈએ. બહેનો પણ આજે દરેક ક્ષેત્રમાં આગળ આવતી જાય છે, તો એ નારી શક્તિનો પણ ક્યાંક ને ક્યાંક સારી વાતમાં ઉપયોગ થાય. અને આપણે તો શાસ્ત્રમાં કહેવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે સદા દેવતા.
આ જ પ્રકારે હવે સૌથી અગત્યની બેઠકની વાત કરીએ આપણે, ઓડ પાલિકા. ઓડ પાલિકાની અંદર દર્શક મિત્રો ચોવીસ બેઠકો માટેની ચૂંટણી હતી. ખૂબ જ રસપ્રદ આ ચૂંટણી રહી, કારણ કે છ બેઠકો પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ્સ બિનહરીફ થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ મતગણતરીના દિવસે એકદમ ચોંકાવનારા પરિણામો એવા આવ્યા કે ચોવીસે ચોવીસ બેઠક પર ભાજપની સંપૂર્ણ પેનલનો વિજય. શું કહેશો?
આમાં આની તૈયારી અમે આઠેક મહિનાથી કે અમારા ને અમારા લોકો સામાસામી ગઈ વખતે લડ્યા હતા અને એ બધું હતું. તો અમારું તો વાત એવી છે કે ભાગલા પાડો ને રાજનીતિવાળું તો અમારું કામ નથી. અમારી વાત સમરસતાની હોય છે. સમરસ ગ્રામ પંચાયત બને તો સમરસ નગરપાલિકા કેમ ના બને? એટલે અમે પ્રયત્ન કર્યો, બંને જે ગ્રુપ હતા એ એક થયા. એમને જ અમે સોંપ્યું કે હવે તમે પેનલ બનાવી લાવો, અમે પ્રદેશને વિનંતી કરીશું કે આ લોકો લાવે છે, પેનલ મજબૂત છે. અને લગભગ લગભગ એ લોકો ખૂબ સારી પેનલ બનાવી લાવ્યા. એટલે પહેલાં જ તબક્કે છ તો બિનહરીફ થયા. એટલે પેલું કહેવાય ને કે પહેલો ઘા રાણાનો, એટલે અમારા કાર્યકરોના પગમાં પણ તાકાત આવી અને ખૂબ જોરથી પ્રેમથી લડ્યા. અને પેનલ ટુ પેનલ અમારી ત્રણેય નગરપાલિકામાં એક જ વાત હતી કે પેનલ તોડશો નહીં. અને એ આ ઓડમાં ખૂબ સારું વાતાવરણ થયું અને ચોવીસમાંથી ચોવીસ બેઠકો અમારા ત્યાં આગળ જીત્યા અમે.
આ સાથે જ આપણે બે પેટા ચૂંટણીની બેઠકો પણ હતી. ઉમરેઠની નગર ઉમરેઠ નગરપાલિકાની એક બેઠક માટે પેટા ચૂંટણી હતી વોર્ડ નંબર ચારના, અને આ સાથે જ ખંભાત તાલુકા પંચાયતના ઉંદેલ બે બેઠક પરની એક પેટા ચૂંટણી હતી, જેમાં પણ ખૂબ જ સારા પરિણામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળ્યા છે.
ખૂબ સારો સવાલ. બંને બેઠકો પરંપરાગત કોંગ્રેસની હતી. ઉમરેઠમાં કોંગ્રેસના સભ્યએ રાજીનામું આપ્યું, એ બેઠક ખાલી થઈ. ત્યાં અમારા સંગઠને ખૂબ મહેનત કરી અને ખૂબ મોટા માર્જિનથી અમે ઉમરેઠની બેઠક કોંગ્રેસ પાસેથી આંચકી લીધી. એવું જ અમારા ઉંદેલમાં હતું. ઉંદેલ તો ત્રણ ટર્મથી કોંગ્રેસ જીતતી હતી, પણ આ વખતે ત્યાં પણ અમારા કાર્યકરોએ ખૂબ સારું કામ કર્યું. અમારી પૂરી ટીમ સંગઠનની સાથે સાથે અમારા સાંસદ અને અમારા તમામ ધારાસભ્યો અને ચૂંટણી લડેલા તમામ, અમારે એક પદ્ધતિ છે કે આંકલાવમાં ધારો કે અમારી પાસે અમે જીત્યા નથી પણ ગુલાબસિંહ છેલ્લે ચૂંટણી લડ્યા તો અમે એને ધારાસભ્ય જ માનીએ છીએ. એ જ રીતના જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જ્યાં જ્યાં લડવાની તક મળી એ અમારા માટે તો ત્યાં પ્રતિનિધિત્વ કરતો વ્યક્તિ જ છે. તો આ બધા જ ભેગા થઈને લડ્યા. સંગઠન અને ચૂંટાયેલી પાંખ, આ બધાનો સમન્વય થયો, એના કારણે અમને આ જીત મળીને એમાં પ્રજાએ મત આપીને એને મોહર મારી.
હવે જે પ્રકારે ભાજપના ઉમેદવારો પર જનતાએ પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી લીધો અને ઉમેદવારોની પસંદગી ભાજપે કરેલી એના પર પણ ત્યાંની જનતાએ અપનાવી લીધા, તે લોકોને પણ મતદાન સારી રીતે આપી અને જીતાડી દીધા. આગામી દિવસોમાં તે લોકો માટે હવે કયા પ્રકારની સુખાકારી માટેના કાર્યો કરવામાં આવશે એ પ્રકારેની કોઈ રણનીતિ ભારતીય જનતા પાર્ટીએ બનાવેલી?
જિજ્ઞેશભાઈ, આપને ખ્યાલ હશે કે જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય ત્યાં અમુક એના નિયમો જ છે કે આટલા આટલા ક્ષેત્રમાં અમારે કામ કરવું, એ વણ લખેલી વાતો છે અમારી. તમે સરકારમાં, રાજ્ય સરકાર પણ જુઓ તો દરેક જગ્યાએ યોજનાઓ, ગરીબમાં ગરીબ વ્યક્તિની ચિંતા, મહિલાની ચિંતા, કિસાન, યુવાન, દરેક વર્ગની ચિંતા, અનેકવિધ યોજનાઓ છે. જ્યાં જ્યાં ખૂટે ત્યાં ત્યાં અમે પહોંચીશું. જ્યાં જ્યાં બાકી રહેલા કામો છે, અધૂરા કામો છે, અને ભૂપેન્દ્રભાઈ અમને વારંવાર કહેતા હોય છે કે કામ લઈને આવો, સરકાર જોડે પૈસાની ખોટ નથી. એનો દાખલો ગઈકાલનું બજેટ, ઓગણીસો ને પંચાણુંમાં ગુજરાત સરકારનું બજેટ જ્યારે કેશુભાઈની સરકાર બેઠી પહેલી વખત, ભાજપની પૂર્ણ બહુમતી આવી ત્યારે નવ હજાર કરોડ રૂપિયાનું હતું. ગઈકાલે પોણા ચાર લાખ કરોડનું બજેટ આવ્યું. આ કેટલો મોટો બદલાવ છે. તો એ અમારી પાસે ખૂબ નાણાંની કોઈ જોગવાઈનો પ્રશ્ન નથી અને કાર્યકરો છે, સંગઠન છે, અમે બધા સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા મજબૂત થાય, છેવાડાના માનવી સુધી વિકાસના ફર પહોંચે એ અમારો પ્રયત્ન રહેશે.
ખાસ કરીને તમામ જે પાલિકાના હદ વિસ્તારો છે તેની અંદર ક્યાંક ને ક્યાંક એક બેઝિક સમસ્યા એવી ધ્યાને આવી છે કે એના જે વોર્ડ છે, એનો વિસ્તાર જે છે તે ઘણો બધો પાલિકાની અંદર લઈ લેવામાં આવ્યો છે, સમાવિષ્ટ કરી લેવામાં આવ્યો છે, પરંતુ પરા વિસ્તારો વધુ છે, વધુ પ્રમાણમાં છે, છૂટાછવાયા લોકો રહેતા હોય, જેના કારણે એમને બેઝિક જે સુવિધાઓ હોય છે તે જ મળી શકતી હોય છે, જેમ કે રોડ મળતા હોય છે, પરંતુ પીવાનું પાણી છે કે પછી ગટર લાઇનની સુવિધા છે, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ છે, આ બધાનો અભાવ આજની તારીખે પણ જનતા અનુભવી રહી છે. તો પાલિકા જે રીતના અત્યારે મહાનગરપાલિકા છે કે એવા કોઈ બી નવા નવી પાલિકા બનતી હોય કે નવી મનપા બનતી હોય, એ સમયે કેવું વિકાસ ત્યાં આગળ કૂદી કૂદીને જતો રહેતો હોય છે, પરંતુ આ પાલિકાઓ લગભગ ત્રીસ ત્રીસ વર્ષથી અસ્તિત્વમાં છે. આંકલાવ છે કે બોરિયાવી છે, અને આ પાલિકાઓના અંદર આજની તારીખમાં પણ વિકાસથી વંચિત રહેલી હોય એ પ્રકારની જનતાને એ પ્રકારનો સામનો કરવો પડી રહ્યો છે. તો એ લોકો માટે કોઈ વિશેષ જોગવાઈઓ કરવામાં આવશે?
આપને તો ખ્યાલ છે, હું ચરોતરના ગામો ઉપર પુસ્તકો લખું છું. ચલો ચરોતર, ચરોતરની ગ્રામ ગાથા, ગામડે ગામડે ફરવાનું થાય. એક ચરોતર ભૂમિ એવી છે, થોડી ભૌગોલિક રીતે વાત કરું તો આજે મોટા ગામો છે, ધારો કે સારસા, ચીખોદરા, ઓડ, પંડોરી, આવા ઘણા બધા, સામરખા, આ બધા ગામના પરા વિસ્તાર, બોરિયાવી, આ બધા ગામનો પરા વિસ્તાર ઘણો મોટો છે. આ ભૌગોલિક સ્થિતિ છે. ગામથી બે બે કિલોમીટર દૂર એનું પરા વિસ્તાર હોય. ધારો કે ઓડમાં અમે જીતપુરા, બાજીપુરામાં ગયા પ્રચારમાં, ત્યાં જઈને જાણવાનું મળ્યું કે આજથી દસ વર્ષ પહેલાં ત્યાં જવાનો રસ્તો નહોતો, અત્યારે ત્યાં આરસીસી રોડ છે. હજુ જેમ નીચે જઈશું, અમારા ચૂંટાયેલા સભ્યો જશે તો એની સમસ્યાઓ આવશે. તો સમસ્યા આવે એટલે એનો ઉકેલ હોય જ. કોઈ પ્રશ્ન એવો નથી હોતો કે એનો જવાબ ના હોય. અને અમારા મોભીઓ બેઠા છે, સરકાર પંચાયતથી લઈને પાર્લામેન્ટરી સુધી સરકાર આપણી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એનો રસ્તો કરીને ઉકેલ લાવવા પ્રયત્ન કરીશું.
બીજું કે ત્યાં આગળ જે પાલિકાનો વિસ્તાર છે તે મોસ્ટલી જે શહેર પૂરતો હોય છે, જેમ કે આપણે બોરિયાવીની કે આંકલાવની વાત કરીએ તો શહેર પૂરતા વિસ્તારમાં સામાન્ય વિકાસ જોવા મળે છે કે ભાઈ રોડ રસ્તા છે ત્યાં આગળ પણ ડેવલપ થયેલું છે, નાની મોટી દુકાનો છે ને એવું છે. પણ જે ગ્રામ્ય વિસ્તાર એ આંકલાવની અંદર ગ્રીન બેલ્ટનો પ્રશ્ન ખૂબ મોટો છે, તો એના માટે કોઈ પ્રકારની કામગીરી?
એટલે અત્યારે હવે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાઓ થવા માંડી, પાવર પેકથી પાણીના કનેક્શનો આવવા માંડ્યા છે. એ બધું ધીરે ધીરે યોજનાના લાભો એ લોકોને પણ મળે કે અત્યાર સુધી અમારી બોડી હતી નહીં, હવે અમારી બોડી ત્યાં બની છે, તો ત્યાં અમારા કાર્યકરો પણ, અમારા ચૂંટાયેલા સભ્યો પણ જતા થશે. સામાજિક પ્રશ્નો શું છે લોકોના, કે સુખાકારીની રીતે શું શું ખૂટે છે, તે ચોક્કસ પૂરી પાડવા માટે અમે પ્રયત્નશીલ રહીશું.
જે પ્રમાણે આપણે કોઈપણ વિસ્તાર હોય એ વિસ્તારની અંદર ભાજપના પર વિશ્વાસ મૂક્યો હોય અને પ્રથમ વખત હોય ત્યારે ભાજપે એગ્રેશન થોડુંક વધુ બતાવવાની જરૂર પડતી હોય છે. તો હવે આની અંદર જે રૂંધેલો વિકાસ છે એને પૂરો કરવાની સાથે સાથે ક્યાંક ને ક્યાંક આ પાલિકાઓને ગુજરાત રાજ્યની અંદર એક અલગ સ્થાન મળે કે અલગ ઓળખ બને એ માટેના પ્રયત્નો કરવા માટે જે જીતેલા ઉમેદવારો છે તે લોકો હરીફાઈ કરતા હોય છે અને આના ઇવેન્ટ્સ પણ થતી હોય છે. પાલિકાઓની કામગીરીની નોંધ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર પણ લેતી હોય છે. તો એ એ વસ્તુઓ માટે કયા પ્રકારના ડેવલપમેન્ટ અને વિકાસના કોઈ પ્રોજેક્ટો કે જેમ કે રોજગારી માટેની તકો ઊભી થવી કે પછી નવા વ્યવસાયો ઊભા થાય એ માટેના કોઈ પ્રયત્નો?
આ આપણે ખૂબ સારી વાત કરી કે એક સાત્વિક હરીફાઈ થાય. અમારા તમામ ધારાસભ્યોમાં એક હરીફાઈ ચાલે છે કે વધારે ગ્રાન્ટ કોણ લઈ આવે. અને એમાં જ્યારે પહેલી વખત ધારો કે બોરસદમાં અમે આઝાદી પછી પહેલી વખત વિધાનસભા જીત્યા. આજે તમે બોરસદનો વિકાસ બે વર્ષમાં દેખાય એવો છે કે કેટલા પૈસા આવ્યા, ક્યાંથી આવ્યા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર. આજે અમારી ચિંતા એ છે કે કાંઠાગારામાં રોજગારી વધે, તારાપુરના છેવાડાના ગામોમાં કે જ્યાં ખારો પાટ કહેવાય, કે ખાર ફૂટી નીકળ્યો છે, એ જમીન હવે ઉપજાઉ રહી નથી, તો એવી જમીનો ત્યાં માથાકૂટ કરી અને ક્યાંક ઔદ્યોગિકરણ આવે, ક્યાંક બીજા કોઈ પ્રોજેક્ટ આવે, તો એ પ્રયત્ન પણ ચાલે છે. બોરસદ કંકાપુરાથી પેલી બાજુ જવાનો કારેલીનો બ્રિજ, એને પણ સૈદ્ધાંતિક મંજૂરી મળી છે, તો એ બી તમારે જંબુસરને ભરૂચ જવા માટે ટૂંકું પડે, ત્યાં રોજગારી માટે જઈ શકાય, આપણે અહીંયા સ્થાનિક રોજગારી ઊભી થાય. તો આવું ઘણું બધું વિચારી રહ્યા છે અને ઘણા બધા પ્રયત્નો થયા છે, કામ શરૂ થયા છે, આવનારા વર્ષોમાં એના પરિણામો પણ દેખાશે.
જી, તો આ હતા રાજેશભાઈ પટેલ, જેઓ કે ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના પ્રમુખ પદે છે અને ભારતીય જનતા પાર્ટીએ આ વખતે જે પ્રકારે કોંગ્રેસને સફાયો કરી નાખ્યો હોય એ પ્રકારની જે સ્થિતિ છે તેની પાછળ ખૂબ મહેનત કરી અને ખૂબ સારું પરિણામ મેળવવા સુધીની શ્રમ કર્યું હોય તો એવા એક આમના માર્ગદર્શન હેઠળ કામ કરતા કાર્યકરો છે. રાજુભાઈએ પણ ખૂબ સારું માર્ગદર્શન પૂરું પાડ્યું હોય એવું માની શકાય, કારણ કે જે પ્રકારના પરિણામો આવ્યા છે તે જોઈને જ ક્યાંક ને ક્યાંક એક ઉત્તમ નેતૃત્વની તેમાંથી એક ઝલક જોવા મળી રહી છે. આ જ પ્રકારના વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. ત્યાં સુધી અમને આપશો રજા.